નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ અવનવી વાતો પર. હર હર મહાદેવ. મિત્રો, વર્ષો પહેલા એક શેઠનો દીકરો શહેરમાં રહેતો હતો. શેઠે બધાને સમયસર પરણાવી દીધા. સાતે વહુઓ એકસાથે ઘરનું કામ કરતી. એ બધામાં શેઠની સૌથી નાની વહુ બહુ સંસ્કારી હતી. એક દિવસ આ રીતે કામ કરતી વખતે ઘરની મોટી વહુએ તેની ભાભીને કહ્યું કે ઘરમાં પ્લાસ્ટર કરવા માટે પીળી માટી નથી અને તેઓએ જંગલમાં જઈને માટી લાવવી પડશે. ભાભીએ આટલું કહ્યું કે તરત જ બધા તેની સાથે ઘરનું પ્લાસ્ટર કરવા માટી લેવા નીકળી પડ્યા. તે બધા પોતપોતાના કચરા વડે માટી કાઢી રહ્યા હતા ત્યારે અચાનક મોટી વહુએ સાપ જોયો. મોટી વહુએ તેને મારવા માટે ચાંદલો ઉપાડ્યો કે તરત જ નાની વહુએ કહ્યું, ભાભી, તેને મારશો નહીં, તેનો વાંક નથી, જંગલ તેનું છે, ઘર તેની. ભાભીની સલાહને અનુસરીને તેણે સાપને કંઈ કર્યું નહીં. ત્યારે નાની વહુએ સાપને કહ્યું કે તું અલગ જગ્યાએ બેસી જા, અમે માટી ખોદીશું પછી તારી પાસે આવીશું. આટલું કહી સૌ માટી કાઢવા લાગ્યા અને થોડી વાર પછી ઘરે ગયા. સાપની વાત બધાના મગજમાંથી નીકળી ગઈ હતી. બીજા દિવસે નાની વહુને અચાનક યાદ આવ્યું કે તેણે સાપને રાહ જોવા કહ્યું હતું. તે તરત જ તેની બધી ભાભીને પોતાની સાથે લઈને સાપ પાસે ગઈ. મેં ત્યાં જોયું તો સાપ એ જ જગ્યાએ બધાની રાહ જોતો બેઠો હતો. સાપને જોતા જ નાની વહુએ પ્રેમથી કહ્યું, ભાઈ, ગઈકાલે અમે તમારી પાસે આવવાનું ભૂલી ગયા હતા, તે માટે કૃપા કરીને અમને માફ કરો. જવાબમાં સાપે કહ્યું, તે મને ભાઈ કહ્યો છે, તેથી હું તને સજા નથી આપતો, નહીં તો હું તને અત્યાર સુધીમાં કરત. આજથી તું કાયમ મારી બહેન બનીશ. હવે તમે તમારા ભાઈ પાસેથી વરદાન માગો, હું તમારાથી ખૂબ ખુશ છું. આ બધું સાંભળીને નાની વહુએ સાપને કહ્યું, મારો કોઈ સાચો ભાઈ નથી, એટલે જ મેં તને ભાઈ કહ્યો, હવેથી તું મારો ભાઈ છે. હવે તારી ફરજ છે કે હંમેશા મારી રક્ષા કરો. આ એકમાત્ર વરદાન છે જે મને તમારી પાસેથી જોઈએ છે. નાગણે તેને દરેક પગલે સાથ આપવાનું વચન આપ્યું અને તેના માર્ગે ચાલ્યો ગયો. શેઠની બધી વહુઓ પણ પોતપોતાના ઘરે પાછી આવી. થોડા સમય પછી સાપ માણસનું રૂપ ધારણ કરીને તેની બહેનને મળવા શેઠના ઘરે ગયો. તેણે શેઠને કહ્યું કે મારી નાની બહેનને બોલાવો, તે તમારી નાની વહુ છે.
પહેલા તેના મનમાં વિચાર આવ્યો કે તેની વહુને કોઈ ભાઈ નથી, પછી આ ક્યાંથી આવ્યું? તેમ છતાં તેણે તેની નાની વહુને બહાર બોલાવી. ત્યારબાદ સાપે તેની બહેનને તેના ઘરે લઈ જવાની વાત કરી. શેઠે આ માટે પરવાનગી પણ આપી. ત્યારે સાપે તેની બહેનને પૂછ્યું, તમે મને ભૂલી ગયા છો? જવાબમાં બહેને કહ્યું, ના ભાઈ, હું તને બિલકુલ ભૂલ્યો નથી. ત્યારે સાપે કહ્યું, હું તને મારા ઘરે લઈ જાઉં છું. તમે મારી પૂંછડી પકડીને મારી પાછળ ચાલતા રહો. તેની બહેને પણ એવું જ કર્યું. થોડા સમય પછી તેઓ એક મોટા ઘરમાં પહોંચ્યા. દરેક જગ્યાએ સોનું, ચાંદી અને અન્ય કિંમતી વસ્તુઓ હતી. નાગની બહેન ત્યાં થોડા દિવસ આરામથી રહેવા લાગી. નાગની માતા પણ તેને ખૂબ પ્રેમ કરતી હતી. એક દિવસ નાગની માતાએ તેની નાની પુત્રવધૂને તેના ભાઈ માટે દૂધ લેવા કહ્યું. નાની વહુએ દૂધ ગરમ કરીને ભાઈને પીવા આપ્યું. હવે ગરમ દૂધ પીતા જ સાપનું મોં બળવા લાગ્યું. આ બધું જોઈને નાગની માતા ખૂબ ગુસ્સે થઈ ગઈ. નાગે કોઈક રીતે તેની માતાના ગુસ્સાને શાંત કર્યો અને કહ્યું કે તેની બહેનને ખબર નથી કે હું ગરમ દૂધ પી શકતો નથી. હવે નાગના પરિવાર સાથે થોડો સમય વિતાવ્યા બાદ શેઠની નાની વહુ તેના ઘરે જવા લાગી. સાપે તેની બહેનને ઘણી સંપત્તિ અને ઘરેણાં આપીને વિદાય આપી. પુત્રવધુ સાથે ઘરમાં આટલા પૈસા આવતા જોઈને શેઠ અને તેની ભાભીને નવાઈ લાગી. એક દિવસ ઘરની મોટી વહુએ નાગની બહેનને કહ્યું કે તેના ભાઈ પાસેથી વધુ સોનું અને ચાંદી લઈ આવ, તેની પાસે ઘણા પૈસા છે, તે તને ના નહીં પાડે. નાની વહુએ આ વાત તેના ભાઈ નાગને કહી. નાગને આ વાતની જાણ થતાં જ તેણે પોતાની બહેનનું ઘર વિવિધ પ્રકારના ઘરેણાથી ભરી દીધું. તમામ જ્વેલરીમાં હીરાનો હાર સૌથી કિંમતી હતો. જેણે પણ એ હાર જોયો તે જોઈને મુગ્ધ થઈ ગયો. ધીરે ધીરે એ હીરાના હારના સમાચાર રાજ્યની રાણી સુધી પહોંચ્યા. તેણે નાની વહુ પાસેથી હાર લીધો અને પોતાની પાસે રાખ્યો. દુઃખી થઈને શેઠની નાની વહુએ તેના ભાઈને આ વિશે કહ્યું. ગુસ્સામાં તેના સાપના ભાઈએ રાણીના ગળામાં પડેલો હીરાનો હાર સાપમાં ફેરવી દીધો. આનાથી ડરીને રાણીએ તરત જ પોતાના ગળામાંથી હાર કાઢી નાખ્યો અને શેઠની નાની વહુને મહેલમાં બોલાવી. મહેલમાં પહોંચતાની સાથે જ રાણીએ તેની નાની વહુને કહ્યું કે કેવી રીતે તેના ગળામાં હાર સાપ બની ગયો છે અને તેને તેનું કારણ પૂછ્યું. પછી શેઠની નાની વહુએ કહ્યું કે નાગભાઈએ આ હાર મને પહેરવા માટે જ આપ્યો હતો.
જો કોઈ અન્ય વ્યક્તિ તેને તેના ગળામાં મૂકે છે તો તે તરત જ સાપમાં ફેરવાઈ જશે. આ વાતને સાબિત કરવા માટે રાણીએ શેઠની નાની વહુને તે હાર પહેરવા કહ્યું જે સાપ બની ગયો હતો. નાની વહુએ તેના ગળામાં સાપનો હાર મૂકતા જ તે ફરી હીરાના હારમાં બદલાઈ ગયો. રાણીએ આ બધું પોતાની આંખે જોયું અને તે ચોંકી ગઈ. હવે તે શેઠની નાની વહુની વાત માની ગયો. તેણે તેની નાની વહુને હાર પોતાની સાથે લઈ જવા કહ્યું. આ બધા પછી રાણીએ શેઠની નાની વહુને સોનાના કેટલાક સિક્કા આપ્યા અને તેને મહેલમાંથી વિદાય આપી. હવે શેઠની નાની વહુ સોનાના સિક્કા લઈને ઘરે પહોંચી. આ બધું જોઈને શેઠની મોટી વહુને ઈર્ષા થવા લાગી. તેણે વિચાર્યું કે શા માટે તેણે એવું કંઈક કરવું જોઈએ જે તેની ભાભીને નારાજ કરે. તેણે તેની વહુને પૂછ્યું, તારી પત્નીને આટલા બધા દાગીના, પૈસા અને આ બધું કેવી રીતે મળે છે? તમારે તેના પર ધ્યાન આપવું જોઈએ. આટલા પૈસા, ઝવેરાત અને સોનાના સિક્કા કોઈ કોઈને આપે જ નહીં. જાણો શું છે મામલો? તેની ભાભી પાસેથી પત્ની વિશે આટલું સાંભળ્યા પછી તેના મનમાં પત્ની વિશે શંકા જાગી. તેણે જે કહ્યું તે બધું શંકાસ્પદ નજરે જોવા લાગ્યો. એક દિવસ તેણે તેની પત્નીને આ વિશે વાત કરી. પતિ પાસેથી આ બધું સાંભળીને તે દુઃખી થઈ ગઈ. તે તેના સાપના ભાઈને સીધી મળી અને તેને તેના પતિ દ્વારા કહેવામાં આવેલી દરેક વાત જણાવી. પોતાની દુઃખી બહેનને જોઈને સાપ પણ ગુસ્સે થઈ ગયો. પછી થયું એવું કે સાપ સીધો જ તેની બહેનના પતિને મળ્યો અને કહ્યું કે મેં મારી બહેનને ઘરેણાં અને અન્ય ભેટો આપી છે, તમારે તેના પર કોઈ પણ રીતે શંકા કરવાની જરૂર નથી. તે ખૂબ જ સરસ છે અને જો તમે તેને ક્યારે ખોટું બોલો છો અથવા તેના પર શંકા કરો છો તો હું તમને જીવતા ખાઈશ. નાગ પાસેથી આ બધું સાંભળ્યા પછી શેઠના પુત્રએ તેની માફી માંગી અને કહ્યું કે આજથી હું આવી વાતો બિલકુલ નહીં કહું. મારા પર ગુસ્સે થશો નહીં. હું તારી બહેનને કોઈ પણ જાતનું દુઃખ નહીં થવા દઉં. આટલું કહીને તે સીધો ઘરે ગયો અને પત્નીની માફી પણ માંગી. તે પછી બંને ખુશીથી સાથે રહેવા લાગ્યા. એ જ રીતે શેઠની નાની વહુ દરેક પ્રકારની મુશ્કેલીમાં પોતાના ભાઈને યાદ કરતી અને તે તેની સમસ્યાઓનું નિરાકરણ કરતી. એ જ રીતે નાગપંચમીનો તહેવાર શરૂ થયો અને બધી સ્ત્રીઓ સાપને પોતાના ભાઈ તરીકે પૂજવા લાગી અને તેને દૂધ પીવડાવવા લાગી. હવે નાગપંચમીની બીજી વાર્તા સાંભળીએ. એ શેઠજીને સાત પુત્રો અને સાત પુત્રવધુઓ હતી.
આ સાત પુત્રવધુઓમાંથી છ પુત્રવધુ પાસે પેહર હતું, પરંતુ સાતમી પુત્રવધુ પાસે પેહર ન હતું. જ્યારે તેણી ગર્ભવતી થઈ ત્યારે તેણીને ઘીવર ખાવાની ઈચ્છા હતી, પરંતુ તેણી પાસે તે નહોતું. તેથી તેણીએ ઘીવર ચોરી લીધું અને જ્યારે તે પાણી ભરવા ગઈ ત્યારે તેને પોતાની સાથે લઈ ગઈ. મેં ત્યાં જઈને ઘેવરને ઝાડ નીચે મૂક્યો અને વિચાર્યું કે હું તેમાં પાણી ભરીને ઘી આરામથી ખાઈશ. જ્યારે તે પાણી ભરીને ઘીવર લેવા ગઈ ત્યારે તેને ત્યાં ઘીવર ન મળ્યો. તે ઝાડની પાસે એક કીડી હતી અને તેમાં એક નાગ રહેતો હતો. તે નાગ પણ તે સમયે ગર્ભવતી હતી. ઘેવરને જોઈને નાગને ખાવાનું મન થયું અને ઘેવર ખાઈ ગયો. નાગણે વિચાર્યું કે જો શાહુકારની વહુ મને અપશબ્દો કહેશે તો હું તેને ડંખ મારીશ અને જો તે કંઈ નહીં બોલે તો હું આ નિર્દોષ વહુને તેની લાજ બતાવીશ. શાહુકારના પુત્રની પુત્રવધૂએ કહ્યું કે કદાચ મારા જેવું જ કોઈ હશે જેણે આ ઘેવર ખાધું હશે. આ સાંભળીને નાગ ખૂબ જ ખુશ થયો અને તેના પુત્રોને કહ્યું કે માનવ સ્વરૂપમાં જઈને પુત્રવધૂને લઈ આવો. શાહુકારનો પુત્ર નાગના બાળકો મનુષ્યનું રૂપ ધારણ કરીને શાહુકારના ઘરે ગયા. ત્યાં જઈ તેઓએ કહ્યું કે તેઓ અમારી બહેનને લેવા આવ્યા છે. ત્યારે સાસુએ કહ્યું કે તે પહેલા ક્યારે આવી નથી, તો આટલા દિવસો ક્યાં હતા? પછી તેણે કહ્યું કે જ્યારે અમારી બહેનનો જન્મ થયો ત્યારે અમે અમારા દાદીના ઘરે હતા અને અમારા લગ્ન થયા ત્યારે અમે પૈસા કમાવવા વિદેશ ગયા હતા. તે છોકરાઓએ બહેનના સાસુ અને વહુ માટે ઘણા કપડાં, ઘરેણાં અને મીઠાઈઓ લઈ ગયા હતા. સાસુ બહુ ખુશ થઈ અને વહુ તેને જોઈને પાણી પી રહી હતી. સાસુએ તેમની વહુને તેમની સાથે મોકલી. બાંબી પાસે જઈને તેણે કહ્યું, બહેન, અમે સાપ છીએ. તે દિવસે તમે ઘેવરને ઝાડ નીચે રાખ્યા હતા ત્યારે અમારી માતાએ તમારું ઘેવર ખાધું હતું. તેણે તને પોતાની દીકરી તરીકે સ્વીકાર્યો અને તેથી તું અમારી બહેન બની. બહેન, હવે તમે અમારી પૂંછડી પકડી રાખો અને ડરશો નહીં. તેની વિનંતી પર તેણી તેની પૂંછડીને પકડીને એન્થિલમાં ગઈ, જ્યાં તેઓએ તેણીને ખૂબ કાળજી અને આરામથી લાડ કરી. ત્યાં જ તેણીએ એક છોકરાને જન્મ આપ્યો. જ્યારે છોકરો થોડો મોટો થયો, પાડોશીએ શાહુકારના દીકરાની વહુને ટોણો માર્યો અને કહ્યું કે જો તું તારી માની એટલી વહાલી છે તો તારે તારી માને કહેજે કે આજે હું સાપને દૂધ પીવડાવીશ. તે પાડોશીના ટોણા સહન ન કરી શકી અને તેણે તેની માતાને આગ્રહ કર્યો અને સાપનું દૂધ ઠંડુ પાડવાનું શરૂ કર્યું.
દૂધ ઠંડુ થાય એ પહેલાં જ તેના દીકરાએ ઘંટડી વગાડી. ઘંટડીનો અવાજ સાંભળીને નાના મોટા અનેક સાપ દૂધ પીવા દોડ્યા. જ્યારે તેમણે દૂધમાં મોં નાખ્યું તો ઘણાના ચહેરા બળી ગયા. ત્યારે સાપે ગુસ્સે થઈને કહ્યું કે અમે બહેનને કરડીશું. તેની માતાએ તેને સમજાવ્યું કે તેને કાપશો નહીં, તે તમને આશીર્વાદ આપશે. ત્યારે શાહુકારના પુત્રની વહુએ કહ્યું, જીઓ ભાઈ નાગ નાગીની, જીઓ મારા ખડ્યા ઉડ્યા બીર. જ્યારે તમે બિયર ઉપાડશો ત્યારે તમને એક ચીથરા દેખાશે, રાગ ફૂટશે, પરંતુ બિયર જીતી જશે. થોડા દિવસો વીતી ગયા પછી પાડોશીએ ફરી ટોણો માર્યો કે જો તારી માતાએ તારા પર ભરોસો રાખ્યો હોત તો તે તને સાતમા ઓરડાની ચાવી આપી દેત. તેણે તેની માતા પાસેથી ચાવી લેવાનો આગ્રહ કર્યો અને તેણે તાળું ખોલ્યું તો અંદર બાબા નાગ ઝૂલામાં ઝૂલતા હતા. તેણે બાબા નાગને કહ્યું, સતસિયા રામ બાબા. તેણે કહ્યું, તે સતસિયારામ કર્યું છે, નહીંતર મેં તને કરડ્યો હોત. પછી તેણે કહ્યું, તમે મારા પિતા છો, તમે મને કેવી રીતે ડંખ મારશો? અને તેણીએ કહ્યું, નાગ નાગીની દીર્ઘજીવ, નાગ વાસુકી દીર્ઘાયુષ્ય. મારા જીવનને લાડ લડાવવામાં આવ્યું, મેં નવ કરોડ ગુમાવ્યા. નાગ દેવતાએ તેને નવ કરોડની કિંમતનો હાર આપ્યો. માતાએ તેના પુત્રોને કહ્યું, સાહુકારની વહુ હવે મોટા ઘરોમાં હાથ અજમાવવા લાગી છે. કૃપા કરીને તેને તેના સાસરે મોકલો. સાપે શાહુકારના પુત્રની વહુને ઘણું બધું આપ્યું, દાગીના અને કપડાં, અને તેણીને તેના સાસરે મોકલ્યા. થોડા દિવસો પછી બાળક સાવરણી તોડતો હતો અને કહ્યું, જો તને સાવરણી તોડવાનો આટલો શોખ છે તો તારે તે તારા મામાની જગ્યાએથી લાવવો જોઈતો હતો. માતાએ કહ્યું, સોનાની બે સાવરણી બનાવો, ચાંદીની બે સાવરણી બનાવીને મને આપો. તેઓને જોઈને મારી કાકીને ઈર્ષ્યા આવી. તેણીએ કહ્યું, તેના ટોણાથી સંપત્તિ વધે છે. થોડા દિવસો પછી બાળક ઘઉં વેરવિખેર કરી રહ્યો હતો. તાઈએ ટોણો માર્યો, તને ઘઉં વેરવિખેર કરવાનો શોખ હોય તો મામાના ઘરેથી લાવ્યા હોત, અમારી જગ્યાએ વિખેરશો નહીં. સાપે તે સાંભળ્યું અને પછી જઈને તેની માતાને કહ્યું. માતાએ કહ્યું, મને બે બોરી સોના અને બે ચાંદીના ઘડા આપો. કાકીઓ વધુ ગુસ્સે થઈ ગયા અને કહ્યું, તેને ટોણો નહીં, તેની સંપત્તિ વધશે. નાની વહુ લાકડું લેવા ગઈ અને ત્યાં એક સાપ હતો. તેણે વિચાર્યું કે નાનાને મોકલો, જો સાપ તેને ખાય તો સમસ્યા હલ થઈ જશે. લાકડું લો. ત્યાં એક સાપ બેઠો હતો. તેણે કહ્યું, રામ રામ. સાપે તરત જ તેને પાયલ આપી અને બે ચાર દિવસ પછી તેણે સોપારીમાં એક સાપ જોયો. નાનાને પાન લેવા મોકલ્યો.
તેણે વિચાર્યું કે આજે ચોક્કસ સાપ તેને કરડશે. સાપને જોઈને છોટી બોલી, ભાઈ, ઘરની હાલત કેવી છે? ઘરમાં બધું બરાબર છે ને? બધાને મારા રામ રામ કહો. સાપે દુપટ્ટો પહેર્યો અને પછી ભાભીએ કહ્યું કે તેની વહુ વીંછી સાથે મિત્ર છે. ત્યારે શાહુકારના પુત્રએ તેને કહ્યું, સાપ અને વીંછી શું કરે છે? તારા જેવો દેખાય છે, તને કરડવાને બદલે દાગીના કોણ આપે છે? પછી તેણે આખી વાત તેના પતિને કહી, તો શું તમારા ભાઈઓ અને ભત્રીજાઓ તમને તેમના જમાઈ એટલે કે અમને જ બોલાવતા નથી? ખૂણામાં છુપાયેલા સાપે વાતચીત સાંભળી અને માતાને કહ્યું, બંનેને બોલાવો. તેણે મનુષ્યનું રૂપ ધારણ કર્યું અને તે અને બાળક બંનેને બોલાવ્યા. ત્રણેયને ઘણા કપડાં અને ઘરેણાં આપીને રવાના કર્યા. નાગપંચમીની વાર્તા કહેનારને અને નાગપંચમીની કથા સાંભળનાર દરેકને આવો શક્તિશાળી પહેર મળે. કોઈને તે પહેલાની જેમ બેદરકાર ન રાખો. હવે છેલ્લે બધી ઈચ્છાઓ પૂરી કરનારી વાર્તા સાંભળીએ. એક ગામમાં એક ખેડૂત રાહત રહેતો હતો. તેની પત્ની અને એક નાનો દીકરો હતો. ખેડૂત ખૂબ જ સાદો હતો. તે પોતાના ખેતરમાં કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. ખેડૂતની પત્ની પણ સુંદર, નમ્ર અને સંસ્કારી હતી. તે પૂજા પણ કરતી હતી અને જ્યારે પણ તેને ઘરના કામમાંથી સમય મળતો ત્યારે તે તેના પતિ સાથે ખેતરમાં જઈને કામ કરતી હતી. તેવી જ રીતે ખેડૂત અને તેની પત્ની તેમના બાળક સાથે ખુશીથી જીવી રહ્યા હતા. એક દિવસ એક ખેડૂત પોતાના ખેતરમાં કામ કરવા ગયો ત્યારે તે ખેતરમાં ખોદકામ કરી રહ્યો હતો. તેણે જોયું કે એક સાપ તેની ખુરશીની નીચે આવી ગયો હતો અને તે કદાવર કરડવાથી મરી ગયો હતો. સાપને મરેલા જોઈને ખેડૂત ખૂબ જ દુઃખી થયો. પછી તેણે જોયું કે આ છિદ્રમાં એક નાનો બાળક સાપ હતો, પરંતુ ત્યાં કોઈ સાપ નહોતો. ત્યારે ખેડૂતે વિચાર્યું કે આ સાપ મરી ગયો છે અને તેને ખબર નથી કે તે સાપ છે કે નહીં. ખેડૂતે વિચાર્યું, આ બાળક તો અનાથ થઈ ગયું, શું થયું ભગવાન, મેં બહુ મોટું પાપ કર્યું છે. પછી તેણે વિચાર્યું કે હું આ પાપનું પ્રાયશ્ચિત કરીશ અને તેણે વિચાર્યું કે હું આ બાળકને એકલા છોડી શકતો નથી અને તેને મારી સાથે મારા ઘરે લઈ ગયો. પછી ખેડૂત સાપના બાળકને પોતાની સાથે ઘરે લઈ ગયો અને તેની પત્નીને આખી વાત કહી. બંનેએ ભગવાનનું નામ લીધું અને કહ્યું કે આજથી અમે તેને અમારા પોતાના પુત્રની જેમ ઉહેરીશું. આજથી અમને એક નહીં પરંતુ બે પુત્રો થશે.
બીજી તરફ જ્યારે નાગ તેના છિદ્રમાં આવ્યો ત્યારે તેણે જોયું કે સાપ મરી ગયો છે અને તેનું બાળક પણ ત્યાં નથી. પછી તેણે જોર જોરથી રડવાનું શરૂ કર્યું અને પ્રતિજ્ઞા લીધી કે જેણે મારા પતિ અને બાળકને મારી નાખ્યા છે, હું તેના એકને મારી નાખીશ. કુટુંબ હું એક સભ્યને મારી નાખીશ, હું તેમને શોધતો રહીશ. અને તે મરેલા સાપને પણ કહે છે કે હું મારો બદલો લઈને જલ્દી તમારી પાસે આવીશ. પછી બીજા દિવસે જ્યારે ખેડૂત તેના ખેતરમાં હળ ખેડવા ગયો ત્યારે તેના હાથમાં તે જ કૂદકો હતો જેનાથી સાપ કરડ્યો હતો. તેના પર હજુ પણ સાપનું લોહી હતું. તે નાગ ત્યાં બેઠો હતો અને જોતો હતો કે મારા પતિને કોણે માર્યો છે. જ્યારે સર્પે તે કૂદકો જોયો ત્યારે તે સમજી ગયો કે આ ખેડૂતે જ તેના પતિ અને બાળકની હત્યા કરી છે. જ્યારે ખેડૂત બપોરે ઘરે ગયો ત્યારે નાગ પણ તેની પાછળ તેના ઘરે ગયો, પરંતુ ખેડૂત અંદર ગયો કે તરત જ તેની પત્નીએ દરવાજો બંધ કરી દીધો. પછી થોડી વાર પછી ખેડૂત ખોરાક લીધા પછી ખેતરમાં ગયો અને નાગ બારીમાંથી ઘરની અંદર ગયો અને એક ખૂણામાં બેસી ગયો. તેણે જોયું કે ખેડૂતનો દીકરો રમી રહ્યો હતો. ખેડૂતની પત્ની તેના કામમાં વ્યસ્ત હતી. ખેડૂતનું બાળક એકલું હતું. તક જોઈને સાપે ખેડૂતના પુત્રને ડંખ માર્યો. બાળકને કરડ્યા બાદ સાપ બહાર આવતાની સાથે જ ખેડૂતે આવીને સાપને જતા જોયો અને તેણે બૂમ પાડી કે મારા પુત્રને સાપે ડંખ માર્યો છે. ખેડૂતની પત્નીએ પણ નાગને જોયો અને તે તેના બાળક પાસે દોડી ગઈ. અહીં ખેડૂત વિચારવા લાગ્યો કે તે ચોક્કસપણે એ જ નાગ છે જે મારી પાસેથી બદલો લેવા આવ્યો હતો. ખેડૂત અને તેની પત્નીએ જોયું કે તેમના પુત્રને સાપે ડંખ માર્યો છે. તેઓ જોર જોરથી રડવા લાગ્યા અને થોડીવાર પછી બાળક મૃત્યુ પામ્યો. પુત્રના મૃત્યુ બાદ પતિ પત્ની બંને ખૂબ જ દુઃખી થઈ ગયા. એક દિવસ ખેડૂતે તેની પત્નીને સમજાવ્યું કે હવે આ સાપનું બાળક અમારો પુત્ર છે. તેને અમારો પુત્ર માનીને અમને આનંદ થશે. બીજી બાજુ નાગ ખૂબ ખુશ હતો કે તેણે પોતાનો બદલો પૂર્ણ કરી લીધો. પછી એક દિવસ ખેડૂતની પત્નીને કરડવા માટે નાગ ઘરમાં આવ્યો અને છુપાઈને બેસી ગયો. તે ત્યાંનું દ્રશ્ય જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ હતી. તેણે એક ખેડૂત અને તેની પત્નીને સાપને દૂધ પીવડાવતા જોયા. આ જોઈને નાગ રડવા લાગ્યો અને વિચારવા લાગ્યો કે મેં શું કર્યું? તેઓ મારા બાળકને ખૂબ પ્રેમથી ઉછેરે છે અને મેં તેમના બાળકને મારી નાખ્યું. ખેડૂતે અજાણતા પાપ કર્યું હતું અને મેં તેના બાળકને જાણી જોઈને મારી નાખ્યું હતું.
જો મેં આ બધું અગાઉ જોયું હોત તો મેં તેમના બાળકને માર્યો ન હોત. નાગને ખૂબ જ પસ્તાવો થઈ રહ્યો હતો. પછી તેણે પોતાની જાત પર કાબૂ રાખ્યો અને વિચારવા લાગી કે જો તેણે પોતાનું બાળક ગુમાવ્યું હોય તો મેં પણ મારા પતિને ગુમાવ્યો હતો. અને તે નાગ ત્યાંથી જતો રહ્યો. એક દિવસ નાગે વિચાર્યું કે મારે જોવું જોઈએ કે ખેડૂત અને તેની પત્ની મારા બાળકને પોતાના પુત્રની જેમ ઉછેરે છે કે નહીં. પછી એક દિવસ તે છુપાઈને આવી અને તેના બાળકને જોવા લાગી. થોડા દિવસો સુધી જોયા પછી તેણી સમજી ગઈ કે આ લોકો તેના બાળકને તેમના પોતાના બાળકની જેમ પ્રેમ કરે છે. પછી નાગ એક શિવ મંદિરમાં ગયો અને ભગવાન શિવને પ્રાર્થના કરવા લાગ્યો, હે ભગવાન, મેં અજાણતા તેમના બાળકને મારી નાખ્યું. તમે તેમને એક બાળક આપો અને ખેડૂતની પત્નીના ખોળામાં ભરો. નાગ રડતો હતો અને ભગવાન શિવની પ્રાર્થના કરી રહ્યો હતો. એવું કહેવાય છે કે ભગવાન શિવ ઝડપથી નાગની પ્રાર્થના સાંભળે છે. એટલામાં એક નોકરાણી ખેડૂતના ઘરે આવી અને તેના ખોળામાં એક બાળક હતું. શેઠાણીએ ખેડૂતને કહ્યું, કૃપા કરીને અમારા બાળકને બચાવો, તેને સાપ કરડ્યો છે અને ગુંડાઓ પણ અમારી પાછળ છે. તેઓ અમારા બાળકને છીનવી લેશે. જો તમે અમારા બાળકને બચાવશો તો ભગવાન તમને આશીર્વાદ આપશે. ખેડૂતે તેની વિનંતી સ્વીકારી અને તેણે બાળક શેઠાણી ખેડૂતને આપ્યું અને ત્યાંથી ચાલ્યો ગયો. હવે ખેડૂત અને ખેડૂતની પત્ની ખૂબ જ દુઃખી થઈ ગયા, કારણ કે તેઓને તેમના બાળકની યાદ આવી ગઈ કે તે જ પરિસ્થિતિ ફરી આપણી સામે છે, અને તેઓ ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા, હે ભગવાન, આ બાળકને બચાવો. પછી ખેડૂતે જોયું કે એ જ નાગ બારી પર બેઠો હતો અને તેણે એક રત્ન છોડ્યું. ખેડૂતે મણી ઉપાડ્યો અને જ્યાં સાપે બાળકને ડંખ માર્યો હતો ત્યાં મૂકી દીધો. સાપે બધું ઝેર ચૂસી લીધું અને બાળક ફરી હોશમાં આવ્યો. તે બાળક ફરી જીવતું થયું. પતિ પત્ની બંને બાળકને જોઈને ખૂબ ખુશ થઈ ગયા, પણ સાથે મળીને વિચારતા હતા કે શેઠની વહુ આવશે તો તે તેના બાળકની સંભાળ લેશે. પછી બીજા દિવસે જ્યારે ખેડૂત તેના ખેતરમાં જઈ રહ્યો હતો ત્યારે રસ્તામાં તેણે જોયું કે શેઠ શેઠાણી મૃત હાલતમાં પડેલા હતા. હવે તે બાળક પાસે કોઈ નહોતું. હવે ખેડૂત અને તેની પત્નીએ તે બાળકને ઉછેરવાનું શરૂ કર્યું. તેઓ ખૂબ ખુશ હતા કે અમને ફરીથી બે પુત્રો થયા. એક દિવસ નાગના મનમાં વિચાર આવ્યો કે મારે જઈને જોવું જોઈએ કે જો તેને બાળક મળે તો તે મારા બાળક સાથે દુષ્કર્મ કરવા લાગે.
પછી તે નાગ સાધુ બાબાનો વેશ ધારણ કરીને ખેડૂતના ઘરે ગયો. ખેડૂતની પત્નીએ કહ્યું, બાબા, મારે બે પુત્રો છે. તો સાધુ બાબાએ કહ્યું, પરંતુ તમારો એક પુત્ર જ દેખાઈ રહ્યો છે, બીજો કોઈ દેખાતો નથી. ત્યારે ખેડૂતની પત્નીએ કહ્યું, ના બાબા, મારે બે જ દીકરા છે. ત્યારે સાધુ બાબાએ કહ્યું, દીકરી, મને અહીં સાપની ગંધ આવે છે. આ સાંભળીને ખેડૂતની પત્ની આશ્ચર્યચકિત થઈ ગઈ અને કહ્યું, ના બાબા, આ સાપ નથી, અમારો દીકરો છે. જેથી બાબાએ કહ્યું કે મને આ સાપ આપો, નહીંતર હું તને મારી નાખીશ. ખેડૂતની પત્ની જોર જોરથી રડવા લાગી અને બોલી, બાબા, હું મારું બાળક નહીં આપીશ. બીજું જે જોઈએ તે લો, પણ અમે અમારા બાળકોને આપી શકતા નથી. આ સાપનું બાળક પણ અમારો જ પુત્ર છે. બાબાએ તેને ધમકી આપી હતી કે હું તને અને તારી પત્નીને મારી નાખીશ. ત્યારે ખેડૂતે કહ્યું, બાબા, તમે મારો જીવ લો પણ મારી પત્નીને છોડી દો, કારણ કે મારા બાળકો હજુ ઘણા નાના છે. તેમને ચોક્કસપણે તેમની માતાની જરૂર છે અને માત્ર તે જ તેમનો ઉછેર કરી શકે છે. પછી ઋષિ બાબાએ કહ્યું, તમારી પાસે જે લાકડી છે તે મને આપો. ત્યારે ખેડૂતે કહ્યું, ઠીક છે બાબા, હું એ ડાંગરનું શું કરીશ? ખેડૂતે તેને આપ્યું. બાબાએ તે લીધું અને ઘરની બહાર આવ્યા અને નાગ તેના મૂળ સ્વરૂપમાં પાછો ફર્યો અને તેણે વિચાર્યું કે ખેડૂત અને તેની પત્ની તેના બાળકને ખૂબ પ્રેમ કરે છે અને તેને પોતાના બાળકની જેમ ઉછેરે છે. હવે તેની મૂંઝવણ દૂર થઈ ગઈ. પછી તે તેના પતિ પાસે ગઈ અને કહ્યું, આજે મારું વચન પૂરું થયું, હવે હું તમારી પાસે આવું છું. હવે મારા જીવવાનો કોઈ અર્થ નથી. અને તે નાગણે તેના પતિની બાજુમાં પોતાનો જીવ આપી દીધો. પછી થોડી વાર પછી ખેડૂત બહાર આવ્યો અને જોયું કે નાગ મૃત હાલતમાં પડેલો હતો અને તે પણ તેની બાજુમાં પડેલી છે. ત્યારે ખેડૂતને આખી વાત સમજાઈ ગઈ કે આ એ જ નાગ છે, તે અમારી પરીક્ષા કરવા અને તેના બાળકને જોવા માટે આવ્યો હતો. ત્યારબાદ ખેડૂત અને તેની પત્ની બંનેએ સાથે મળીને સાપના અંતિમ સંસ્કાર કર્યા, જેનાથી તેઓ મુક્ત થયા. હવે ખેડૂત અને તેની પત્ની તેમના બે બાળકો સાથે ખુશીથી રહેવા લાગ્યા અને નાગ દ્વારા આપવામાં આવેલા રતનને કારણે તેમને કોઈ પણ પ્રકારની કમી ન હતી. ભગવાન શિવનો જય જયકાર કરો, નાગ દેવતાનો જય જયકાર કરો.